બ્રેક બાદ આગળ વાત કરીએ તો વાસી ઉત્તરાયણના દિવસે તુક્કલ ચગાવી વિવાદમાં સપડાયેલા Jamnagar ના મેયરે તુક્કલ ચગાવ્યાના આક્ષેપોને ફગાવી દીધા છે. Mayor પ્રતિભા કનખરાએ દાવો કર્યો છે કે તેમણે તુક્કલ નથી ચગાવ્યું અને પોતાની સામેના આક્ષેપો ખોટા છે. તેમણે આને એક ષડયંત્ર ગણાવ્યું હતું. મહત્વનું છે કે જીએસટીવીએ સૌથી પહેલા આ અહેવાલ પ્રસારિત કર્યો હતો, જેમાં Mayor હાથમાં તુક્કલ લઈને તેને ઉડાવવાની તૈયારી કરતા નજરે પડે છે. તમે પણ જોઈ શકો છો કે મેયરના હાથમાં તુક્કલ છે. હાઈકોર્ટ તુક્કલ ઉડાવવા પર પ્રતિબંધ ફરમાવ્યો હોવા છતાં મેયરે શું ફક્ત ફોટો સેશન માટે તુક્કલ હાથમાં પકડ્યું હતું? અને જો Mayor આને તુક્કલ ન કહેતા હોય તો પછી ફોટામાં દેખાતું તુક્કલ નથી તો બીજું શું છે તેનો સ્પષ્ટતા પણ મેયરે કરવી જોઈએ. અને આજ અંગે વધુ વાતચીત કરવા જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા ભરત. જી ભરત, જણાવશો, Mayor દ્વારા તુક્કલ હાથમાં દેખા લઈને તસવીરો દેખાઈ રહી છે છતાં તેઓએ આક્ષેપો ફગાવ્યા છે, હાલની શું માહિતી છે?
શિવાની, ગઈકાલે જયારે સમગ્ર મામલે જીએસટી ઉપર અહેવાલ પ્રસારિત થયો હતો, ત્યારબાદ આજે જયારે આજે સવારે જયારે મેયરની મુલાકાત કરવામાં આવી તો Mayor બચાવની મુદ્રામાં આવી ગયા હોય તેવું દેખાઈ રહ્યું છે. કારણ કે જે જે જીએસટી દ્વારા જે એક્સક્લુઝિવ ફોટો જે ફોટોગ્રાફ જે દેખાડવામાં આવ્યું તેમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે Mayor દ્વારા જે એક સ્કૂલ ખાનગી સ્કૂલના કાર્યક્રમમાં તુક્કલ ઉડાવવામાં આવી રહ્યું છે. પરંતુ હાલ જયારે આ મામલે મેયરને પૂછવામાં આવ્યું તો તેના દ્વારા બચાવ કરવામાં આવ્યો છે અને તેમણે કોઈ પણ જાતનું તુક્કલ ઉડાડ્યું ન હોવાનો તુક્કલ ઉડાડ્યું હોવાનો વાતનો ઇનકાર કર્યો છે.
જી
તેમણે ફક્ત એક બાળકને તુક્કલ ન
જી ભરત, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. આ સાથે Jamnagar ના Mayor પ્રતિભાબેન પણ જોડાઈ ગયા છે જીએસટીવી સાથે. જી પ્રતિભાબેન, તસવીરોમાં દેખાઈ રહ્યું છે કે આપના હાથમાં તુક્કલ છે. હાઈકોર્ટના ફરમાન છતાં પણ કાયદાનો નો ભંગ થતો દેખાઈ રહ્યો છે દ્રશ્યમાં, આપની શું પ્રતિક્રિયા છે?
બેન, મેં જે હોદ્દા ઉપર બેઠી છું તો ત્યાં મને જે કોઈ આમંત્રણિકા આમંત્રિત રાખે તો હું જાઉં છું. અને મેં જે ટુકડ ઉડાડ્યું પણ નથી. દિવસનો ટાઈમ હતો અને ત્યાં દિવસના કઈ ટુકડ ઉડે નહીં. એના કપાઈ ગયું છે.
જી જી જણાવશો. જી જી, આપનો અવાજ આવી રહ્યો છે.
હા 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 એટલે મેં ખાલી એક નાનો બાબો મારી પાસે આવ્યો અને મેં એને કીધું, દીકરા આ તુગડ આપણે ઉડાડાય નહીં, સરકારીની મનાઈ છે.
જી
એમ મેં મારા હાથમાં રાખેલું છે. મેં કઈ તુગડ ઉડાડ્યું નથી અને હું સરકારનો જે કોઈ નિયમ છે એ હું તોડવા માંગતી નથી.
જી જી પ્રતિભાબેન, અમારી પાસે જે તસવીર છે તેમાં આપના હાથમાં પણ તુક્કલ છે, સામેની બાજુમાં એક છોકરી દેખાઈ રહી છે, કિશોરી દેખાઈ રહી છે, તેના હાથમાં પણ તુક્કલ છે અને તુક્કલ ઉડી રહ્યું છે.
બરોબર છે? હા, ઈ ઈ ઈ ટીચર છે. હા, એનો જ બાબો, હા, એમનો બાબો હતો અને એ ટૂંક એ લઈને આવ્યો એટલે એની પાસે બે હતા, એટલે એને મારા હાથમાં આપી દીધું એક, અને એક એના મમ્મી પાસે છે.
જી જી
ત્યારે મને એને કીધું કે દીદી આ ઉડાડું? મેં કીધું નહીં દીકરા, એ ન ઉડાડાય, આપણે આપણે સરકારની મનાઈ છે. ને ત્યાં સુધી મેં તો સ્પષ્ટતા કરી છે કે પતંગ ઉડાડો ત્યારે આપણે પણ પક્ષીની પણ ધ્યાન રાખવી જોઈએ, એ પણ મેં સ્પષ્ટતા કરી હતી. અને આ મેં છે ને એને ત્યારે મુકાવી દીધું છે. અને સાથે જે લોકોએ ફોટો પાડ્યો છે એની મને ખબર નથી કોને આ ફોટો લીધેલો છે.
જી, તો પ્રતિભાબેન, ફક્ત ફોટો સેશન માટે આ તુક્કલ હાથમાં પકડ્યું હતું?
નહીં, મેં લીધું જ નથી હાથમાં.
જી, આપના હાથમાં તુક્કલ દેખાઈ રહ્યું છે. જીએસટીવી પાસે તેની એક્સક્લુઝિવ તસવીરો છે પ્રતિભાબેન.
હા, પણ મેં ઈ તમને કહું છું ને બેન કે ઈ ઓલો બાબો લઈને આવ્યો એટલે મારા હાથમાં એને આપ્યું અને મેં લીધેલું છે, ઉડાડેલું નથી.
જી.
અને હું દિવસનો ટાઈમ હતો એટલે હું ઉડાડી ન શકી ને આપણે બેન.
જી જી પ્રતિભાબેન, એટલે તમારું એવું કહેવું છે કે તમે તુક્કલ ઉડાવ્યું નથી?
નહીં નહીં, મેં ઉડાડ્યું પણ નથી. અને મેં સ્પષ્ટતા અહીંયા ત્યાં કરી છે કે આ આપણે ન ઉડાડાય, એટલે ગંભીરતા મેં એને વાત કરી છે.
જી જી
અને પતંગનું મેં એમ જ કીધું કે પતંગ ઉડાડતી વખતે આપણે પક્ષીનું પણ ધ્યાન રાખવું જોઈએ.
જી જી પ્રતિભાબેન, આપ જીએસટીવી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો તસવીરોમાં દેખાવા છતાં Jamnagar ના Mayor પ્રતિભાબહેને જણાવ્યું છે કે તેમણે તુક્કલ ઉડાવ્યું નથી, ફક્ત હાથમાં પકડ્યું છે અને કોઈકે તેમના હાથમાં આ તુક્કલ થમાવી દીધું હતું અને આ ફોટો ખેંચવામાં આવ્યો છે.